બાલદા ગામમાં હનુમાન જયંતિ ભક્તિભાવથી ઉજવાઈ. પારડી તાલુકાના બાલદા ગામના કમઠી ફળિયામાં આવેલા હનુમાનજી મંદિરે આજે હનુમાન જયંતિ ભક્તિભાવ અને ધાર્મિક ઉલ્લાસ સાથે ઉજવાઈ હતી. વહેલી સવારથી જ ભક્તોની ભીડ દર્શન માટે ઉમટી પડી હતી. આ પાવન અવસરે પૂજા અને હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક કાર્યક્રમમાં પારડી પીઆઈ જીઆર ગઢવી, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના કૃણાલભાઈ સહિતના આગેવાનો તથા બાલદા ગામના સરપંચ રાહુલ પટેલ સહિત અનેક ભક્તોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું અને ભક્તોએ હનુમાન ચાલીસા પાઠ તથા ભજન કીર્તન દ્વારા હનુમાનજીની ભક્તિમાં લીનતા દર્શાવી હતી. બપોરે મહાઆરતી બાદ ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રસાદનો લાભ લીધો હતો. અહીં દર વર્ષે હનુમાન જયંતિએ અહીં ભક્તિમય માહોલમાં જન્મોત્સવની ભવ્ય ઉજવણી થાય છે, જ્યાં દૂર દૂરથી ભક્તો આશીર્વાદ લેવા ઉમટી પડે છે.
ભારતી કાવા દેવતા પાણી મૂકી દેવાનું. પ્રિયતા નમઃ. પાછું પાણી લેવાનું ભાઈ, પાછું પાણી લેવાનું. યજમાન સુખ તમારા સંકલ્પ નિયમ નિવૃત્તિ પાણી મૂકી દેવાનું છે.
સમર્પયામિ. જગ્યા પર બેસી જવાનું. મને આપી દો.